એ વ્રજની અંદર ભગવાન જે ગાયો ચરાવવા જતા હોય છે એ લીલાના એમને દર્શન કરવાની ઈચ્છા થાય છે, એટલે ત્યાં વ્રજમાં પધાર્યા છે. અને જ્યાં ભગવાનની સમીપ આવવા જાય, નજીક આવવા જાય છે, ત્યારે તો એ ભગવાનનું કેવું સ્વરૂપ જોવે છે કે ચારે બાજુ મેલા ધોલા કપડાં પહેરેલા બધા ગોવાળો છે. ગોવાળોની વચ્ચોવચ્ચ ભગવાન શ્રી કૃષ્ણ બેઠા છે અને એક મિત્ર જે છે એ ભગવાનને કંઈક લાયો છે જમાડે, બીજો મિત્ર કંઈ લાયો છે જમાડે, ને ભગવાન એમની પાસે જે માં યશોદા માતાએ જે ભાથું બાંધી આપ્યું છે એમાંથી એક એક મિત્રના મુખની અંદર કોળીઓ મૂકતા જાય અને બધા જે મિત્રો છે એ પોતાના જે પણ ભાથું બાંધી આપ્યું છે એ પોતે જમે અને થોડો થોડો કોળીઓ ભગવાન શ્રી કૃષ્ણને જમાડતા હોય છે. ચારે બાજુ માખણ જે છે ભગવાનને ચોટેલું છે અને આ સ્વરૂપ જોઈ અને બ્રહ્માજી વિસ્મય પામે છે કે આ પર બ્રહ્મ પરમાત્મા, આ ભગવાન શ્રી કૃષ્ણ, આ નારાયણ કે બધાનું એઠું જૂઠું ખાય એ કૃષ્ણ કે આ પર બ્રહ્મ પરમાત્મા ના હોઈ શકે.